નમસ્કાર. આજે આપણે બ્રહ્માંડના કેટલાક મોટા, આમ કહીએ તો, રહસ્યો પર વાત કરીશું.
હા, અને આપણો આધાર છે Neil deGrasse Tysonની પેલી જાણીતી book Astrophysics for People in Hurry.
બરાબર. આપણે એના અમુક ખાસ ભાગ લીધા છે, જે બ્રહ્માંડની શરૂઆત, એના નિયમો,
અને હા, એમાં આપણું સ્થાન ક્યાં છે એ બધું સમજાવે છે.
આપણો હેતુ શું છે, તો કે આજે અબજો વર્ષની કથા છે ને, એના અમુક રોમાંચક મુદ્દા સમજવા.
હમ બિગ બેંગથી લઈને તારા, ગ્રહો, જીવન, બધું જ, પણ ટૂંકમાં.
ચાલો શરૂઆત ત્યાંથી કરીએ. કલ્પના કરો, આખું બ્રહ્માંડ એકદમ નાનકડા બિંદુમાં.
અતિ સૂક્ષ્મ અને ગરમ, એટલું બધું ગરમ કે કુદરતના મૂળભૂત બળો પણ આમ એક જ હતા.
અને પછી?
પછી બસ વિસ્તરણ શરૂ થયું, જેને આપણે બિગ બેંગ કહીએ છીએ.
પેલી શરૂઆતની ક્ષણો, પ્લેન્ક યુગ, બરાબર ને?
હા, પ્લેન્ક યુગ. ત્યારે પેલું હતું ને, ભૌતિકશાસ્ત્રના બે મુખ્ય સિદ્ધાંતો.
આઇન્સ્ટાઈનનો સાપેક્ષવાદ.
હા, જે મોટા પદાર્થો અને ગુરુત્વાકર્ષણ માટે, અને બીજું ક્વોન્ટમ મિકેનિક્સ, સૂક્ષ્મ કણો માટે.
એ બંને ત્યારે બંધ બેસતા નહોતા.
બરાબર. ખાસ કરીને એ શરૂઆતની અત્યંત ઊંચી ઊર્જા અને ઘનતા પર. ગુરુત્વાકર્ષણ અને ક્વોન્ટમ ફિઝિક્સનું ગણિત ત્યાં મેળ નથી ખાતું. એ આજે પણ મોટો કોયડો છે.
હમ.
અને એ સમયે તમે કહ્યું એમ ઊર્જા અને દ્રવ્ય એ એકબીજામાં બદલાતા રહેતા હતા.
ચોક્કસ.
પેલું આઇન્સ્ટાઈનનું સૂત્ર છે ને, E is equal to M C square.
એના પ્રમાણે જ.
એટલે ઊર્જામાંથી કણ બને.
હા.
ઊર્જાના કણ ફોટોન, એમાંથી પદાર્થનો કણ અને એનો જોડીદાર પ્રતિકણ, એટલે મેટર અને એન્ટીમેટર.
અને પછી એ પાછા ટકરાઈને ઊર્જા બની જાય.
બરાબર, સતત આ ચાલ્યા કરતું હતું. પણ અહીં એક રહસ્ય છે.
શું?
કોઈક રીતે દર અબજ પ્રતિકણ બન્યા ને એની સામે અબજ અને એક પદાર્થનો કણ બન્યો.
ફક્ત એકનો ફરક? અબજમાંથી એક?
હા, ફક્ત એટલો નાનો અમથો વધારો, અને એના લીધે જ
બધું દ્રવ્ય બચી ગયું.
બચી ગયું, જેનાથી આ તારાઓ, ગ્રહો અને આપણે બન્યા છીએ. નહીતર તો બધું અથડાઈને ખતમ થઈ ગયું હોત, કશું ન હોત.
અદ્ભુત. અને આ બચેલું દ્રવ્ય એ શરૂઆતમાં તો હાઇડ્રોજન અને હિલિયમ જ હતું ને?
મુખ્યત્વે જ હાઇડ્રોજન, હિલિયમ અને બહુ જ થોડું લિથિયમ.
તો પછી આ કાર્બન, ઓક્સિજન, લોખંડ જે જીવન માટે જરૂરી છે એ ક્યાંથી આવ્યું?
એ બધું બન્યું મોટા તારાઓના કેન્દ્રમાં, ભઠ્ઠીમાં.
ઓ, તારાઓની અંદર.
હા, જ્યાં તાપમાન અને દબાણ ખૂબ જ ઊંચા હોય ત્યાં હલકા તત્વો જોડાઈને ભારે તત્વો બનાવે.
અને પછી?
એ તારામાં જ રહે? ના, જ્યારે એ મોટા તારાઓનું જીવન પૂરું થાય ને ત્યારે એ સુપરનોવા તરીકે વિસ્ફોટ પામે અને એ વિસ્ફોટમાં
બધા નવા બનેલા તત્વો
આખા તારા વિશ્વમાં ફેલાઈ જાય.
એટલે આપણે ખરેખર તારાઓની પેદાશ છીએ? આપણામાં જે તત્વો છે એ કોઈક ફૂટતા તારામાંથી આવ્યા છે.
બિલકુલ. એટલે જ ટાયસન કહે છે ને, બ્રહ્માંડ આપણી અંદર વસે છે.
વાહ!
અને આ જે તત્વો બનવાના નિયમો છે, ગુરુત્વાકર્ષણના નિયમો, એ બધે સરખા જ છે, અહીં અને દૂરના તારા વિશ્વમાં.
હા, અત્યાર સુધીના આપણા બધા અવલોકનો તો એ જ કહે છે. ભૌતિકશાસ્ત્રના નિયમો અને અચળાંકો, પેલો ગુરુત્વાકર્ષણનો અચળાંક જી, એ બધે અને સમય જતાં પણ સરખા જ રહે છે અને એના લીધે જ આપણે દૂરની વસ્તુઓ સમજી શકીએ છીએ.
ચોક્કસ. એ સાર્વત્રિકતા જ વિજ્ઞાનનો આધાર છે.
પણ આપણે જે જોઈએ છીએ, તારા, ગ્રહો, એ બધું તો બ્રહ્માંડનો બહુ નાનો હિસ્સો છે એમ સાંભળ્યું છે.
એકદમ સાચી વાત. જે દેખાય છે ને, એ તો કુલ દ્રવ્ય ઉર્જાના માંડ પાંચ ટકા જેટલું છે.
ફક્ત પાંચ ટકા? તો બાકીનું પંચાણું ટકા શું છે?
એમાં લગભગ પચીસ ટકા છે dark matter.
Dark matter?
હમ.
એટલે?
એક એવો પદાર્થ જે દેખાતો નથી, પ્રકાશ સાથે કોઈ પ્રતિક્રિયા નથી કરતો, પણ એનું ગુરુત્વાકર્ષણ છે.
ઓ, એટલે એની અસર દેખાય છે.
હા, જેમ કે તારા વિશ્વ જે રીતે ફરે છે, એમને ભેગા રાખવા માટે જે ગુરુત્વાકર્ષણ જોઈએ એ દેખીતા પદાર્થ કરતાં ઘણું વધારે છે. પેલો ફ્રિટ્ઝ વિકી હતો ને, એણે કોમા ક્લસ્ટરમાં આ પહેલીવાર નોંધ્યું હતું.
કે કંઈક અદૃશ્ય છે જે બધું પકડી રાખે છે.
બરાબર. અને બાકીનો મોટો હિસ્સો, લગભગ સિત્તેર ટકા, એ છે ડાર્ક એનર્જી.
ડાર્ક એનર્જી, એ વળી શું છે?
એ તો એનાથી પણ વધારે રહસ્યમય છે. એક પ્રકારનું બળ છે જે આખા અવકાશમાં ફેલાયેલું છે અને તે બ્રહ્માંડના વિસ્તરણને ઝડપી બનાવી રહ્યું છે.
વિસ્તરણ ધીમું પડવાને બદલે ઝડપી બની રહ્યું છે?
હા, આ એક મોટી શોધ હતી.
કમાલ છે. અને પેલો કોસ્મિક માઇક્રોવેવ બેકગ્રાઉન્ડ, સીએમબી, એનું શું?
હા, સીએમબી એ તો બિગ બેંગનો, આમ કહીએ તો, પડઘો છે, એની ગરમીનો અવશેષ.
બિગ બેંગનો પડઘો.
હમ બ્રહ્માંડ જ્યારે નાનું અને ગરમ હતું, લગભગ ત્રણ લાખ એંસી હજાર વર્ષ સુધી, ત્યારે એ એટલું ગીચ હતું કે પ્રકાશ છૂટથી ફરી નહોતો શકતો. બધે પ્લાઝમા હતો.
આ છે.
પછી જેવું એ ઠંડુ પડ્યું, પરમાણુ બન્યા, એટલે પ્રકાશ મુક્ત થયો. એ પહેલો પ્રકાશ.
અને એ જ પ્રકાશ આજે સીએમબી છે?
હા, બ્રહ્માંડ વિસ્તર્યું એટલે એ પ્રકાશની તરંગલંબાઈ ખેંચાઈ, એ ઠંડો પડ્યો અને હવે એ માઇક્રોવેવ તરીકે દેખાય છે.
એટલે આકાશમાં આપણે બધે એ શરૂઆતના બ્રહ્માંડની ઝાંખી ગરમી જોઈ શકીએ છીએ.
બરાબર. અને એની શોધ અને અભ્યાસે જ બ્રહ્માંડ વિજ્ઞાનને એકદમ ચોક્કસ વિજ્ઞાન બનાવ્યું.
આ બધું જોડીએ તો તારામાં તત્વો બન્યા, ગ્રહો બન્યા, પછી પૃથ્વી પર પેલો એસ્ટ્રોઇડનો ટકરાવ, જેણે ડાયનાસોરનો અંત આણ્યો.
અને સસ્તન પ્રાણીઓ માટે રસ્તો ખુલ્લો કર્યો.
હા, આ બધી કડીઓ જોડાયેલી છે. જીવનનો ઉદ્ભવ એ કોસ્મિક ઘટનાઓનું જ પરિણામ છે.
આ બધું જાણ્યા પછી બ્રહ્માંડ સામે જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે.
આપણે કેટલા નાના છીએ.
હા.
એ નમ્રતા આપે છે અને સાથે સાથે એ સમજ પણ આપે છે કે આપણે કેટલા ખાસ છીએ. આપણું અસ્તિત્વ એ બ્રહ્માંડની લાંબી સફરનું પરિણામ છે.
જેમ ટાયસન કહે છે, બ્રહ્માંડ આપણામાં છે. આ વિચાર પૃથ્વી પરના આપણા નાના મોટા ઝઘડાઓને એક મોટા પરિપ્રેક્ષ્યમાં મૂકી આપે છે.
ચોક્કસ.
અંતે એક સવાલ મનમાં આવે છે. શું એવું બની શકે કે આપણે બ્રહ્માંડના ઇતિહાસ વિશે અમુક બાબતો ક્યારેય નહીં જાણી શકીએ? કારણ કે
કારણ કે એના પુરાવા કદાચ સમય સાથે નષ્ટ થઈ ગયા હોય.
હા.
આ એક બહુ ઊંડો વિચાર છે. જેમ આપણે વાત કરી કે ડાર્ક એનર્જી ભવિષ્યમાં દૂરના તારા વિશ્વોને આપણી નજરથી એટલા દૂર ધકેલી દેશે કે આપણે એમને ક્યારેય નહીં જોઈ શકીએ.
તો શું ભૂતકાળની પણ અમુક માહિતી એવી જ રીતે આપણી પહોંચ બહાર જતી રહી હોય?
શક્ય છે. કદાચ બ્રહ્માંડના ઇતિહાસના અમુક પ્રકરણો એવા હોય જેના પર કુદરતે જાણે પ્રવેશ નિષેધ લખી દીધું હોય.
અને આપણી સમજ કદાચ એટલે જ હંમેશા અધૂરી રહેશે.
કોને ખબર? પણ આ જ પ્રશ્નો આપણને વધુ શોધવા માટે પ્રેરણા આપે છે. આ વિચાર સાથે જ મને લાગે છે કે આજની ચર્ચા આપણે અહીં પૂરી કરીએ.